VD News Valsad.
આજરોજ આપણા ધરમપુર આપણા લોકલાડીલા સાંસદ અને દંડક માન્ય ધવલભાઈ પટેલ સાહેબના ઉપસ્થિતિમાં અને જિલ્લા સંગઠન ભાજપના પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારા અને વિવિધ સંગઠનો દ્વારા આ એક નગર યાત્રાનું ભવ્ય આયોજન કરીને આપ સૌ મોટી સંખ્યામાં જે રાષ્ટ્રપ્રેમ બતાવવા માટે અહીં ઉપસ્થિત રહ્યા છે, આપ સૌનો આ ધરમપુર વિધાનસભા વતી આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને રાષ્ટ્ર માટે આપણે સૌ આજે યુવા પેઢી આપણે રાષ્ટ્રને સમર્પિત થઈએ અને આજે આપણા યુવા જે સાંસદ છે એ આપણા વચ્ચે ઉપસ્થિત રહીને આપણને પ્રોત્સાહન આપ્યું છે, એ તબક્કે એમનો પણ હૃદયથી આભાર માનું છું.
વંદે! વંદે! જ્યારથી આપણા દેશમાં 2014થી નરેન્દ્ર મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા, ત્યારથી જ આપણા ભારત દેશનું નામ પૂરા વિશ્વ ફલક પર ઊંચું થતું ગયું અને દરેક ક્ષેત્ર, ચાહે આર્થિક ક્ષેત્ર હોય કે સામાજિક ક્ષેત્ર હોય, દરેક ક્ષેત્રમાં ભારતનું નામ ઉપર થવા લાગ્યું. એટલું જ નહીં, ભારત દેશમાં ખાલી બે જ વાર પાકિસ્તાને હુમલો કરવાની હિંમત કરી, એ બંને વાર આપણી ભારતીય સેનાએ મોદી સાહેબના સમર્થનથી પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને મારવાનું કામ, એ કામ પણ આપણી ભારતીય સેના અને મોદી સાહેબે કર્યું. એટલે જે રાષ્ટ્રપ્રેમની ભાવના છે એ મોદી સાહેબ પહેલાથી જ જગાડે છે. એના ભાગરૂપે જ હર ઘર તિરંગા અને આપણી તિરંગા યાત્રાનું પણ એમણે વર્ષો પહેલા આ જે ચાલુ કર્યું છે, એનો પણ અભૂતપૂર્વ પ્રતિસાદ પૂરા ભારત દેશમાં મળી રહ્યો છે. અને આ વર્ષે પણ આ હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાનો પ્રતિસાદ પૂરા ભારત દેશમાં અભૂતપૂર્વ મળી રહ્યો છે. એ રીતે જ આપણા વલસાડ લોકસભાના અંતર્ગત ધરમપુરમાં પણ આજે પૂરું આપણું ધરમપુર તાલુકા અને ધરમપુર પ્રદેશના દરેક લોકો સ્વયંભૂ જોડાયા છે. એના માટે એમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. અને જેમ કહેવાય છે કે બાળકો એ આપણા ભવિષ્ય છે અને આપણા બાળકોમાં, આપણા શાળાના વિદ્યાર્થીઓમાં આટલો બધો રાષ્ટ્રપ્રેમ છે, એ જોઈને મને એક વાત નિશ્ચિત થઈ ગયું છે કે ભારતનું ભવિષ્ય એકદમ સુરક્ષિત હાથોમાં છે. તમને બધાને, બધા બાળકોને, એનજીઓને, પોલીસોને, હોમગાર્ડે અને મીડિયા બધા ભાઈઓને, મિત્રોને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ.